સમાચાર ભાવનગરથી. ભાવનગર મહાનગરપાલિકા કચેરી પર વિરોધ પ્રદર્શન. ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિએ વિરોધ પ્રદર્શન કર્યું છે. સ્થાનિકોમાં રહેલા અમુક ઇસમોએ પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા હતા. 800થી વધુ વસાહતોને આપવામાં આવી છે મકાનો પાડવા માટેની નોટિસ. આ સાથે જ કચેરી ખાતે શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે એ માટે કરવામાં આવી પ્રાર્થના. પોલીસે વિરોધ કરનાર લોકોની અટકાયત કરી છે.
એક નોટિસ તો ઓલરેડી આપી દીધેલી, હવે બીજી નોટિસ આપી છે. 811 નોટિસ આપી છે અને એ લોકોને 15 દિવસની મુદત આપી છે કે તમારા મકાન તમે જાતે પાડી દો, નહીતર અમે પાડી દેશું. આ લોકો જશે ક્યાં? માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, જિગ્નેશ મેવાણી સાહેબ પણ અગાઉ આવ્યા હતા અને ત્યારે આ શાસકો, આ અધિકારી, આ કમિશનર સાહેબે બાહેધરી આપી હતી કે સકારાત્મક નિર્ણય અમે લેશું, પણ આજ દિન સુધી એને કોઈ સકારાત્મક નિર્ણય લીધો નથી. હજી ઓલો 25 વર્ષનો કંસારા પ્રોજેક્ટ પૂરો નથી થયો, એ હજી બાકી છે. ત્યાં ગઢેચી શુદ્ધિકરણની વાતો કે ભાવનગરનું ડેવલપમેન્ટ થતું હોય તો ભાવનગરના લોકો ગરીબ માણસોની સાથે હોય, પણ હજારો માણસોના મકાન પાડીને જો વિકાસ કરવો હોય તો એની સાથે અમે છીએ નહીં.
આ ગરીબો માટે જે કાંઈ કરવું પડે એમ તો એ એવું માનતા હોય કે આને ડરાવી દઈએ, આને ધમકાવી દઈએ ખાલી. અને જ્યારે નોટિસ દેવા આવ્યા ત્યારે એટલું લશ્કર સાથે આવ્યા હતા કે અત્યારે એના ડર એટલો પબ્લિકમાં નાના માણસને કરી ગયો કે છોકરા, ગઢા માણસો આમ ધ્રુજી ઉઠે એવો, આમ જાણે કેમ આતંકવાદી રહેતા હોય, આતંકવાદીમાં એ આવી અને વિસ્તાર ખાલી કરાવવાનો હોય એવી તો એને એક ડેમો બતાવ્યો છે.